સરકારની બે સમુદાયો વચ્ચેની નીતિ આપણે સમજીએ. એક સમુદાય ખેડૂત સમુદાય, બીજો સમુદાય એટલે ઉદ્યોગપતિઓનો સમુદાય. સરકારે ઉદ્યોગપતિઓના બે હજાર ચૌદ પંદરથી બે હજાર ત્રેવીસ ચોવીસ સુધીમાં ચૌદ લાખ પંચાણું હજાર કરોડ માફ કર્યા, ખેડૂતોને તાકે એક રૂપિયો પણ માફ ના કર્યો. બીજી બાજુ ટેક્સ જોઈએ તો ખેડૂતોને અંદર જીએસટીના અલગ અલગ ઓજારોની અંદર ટેક્સ ઉમેરવામાં આવ્યો છે, જ્યારે ઉદ્યોગપતિઓની અંદર જે કોર્પોરેટ ટેક્સ બત્રીસ ટકા હતો એ ઘટાડીને બાવીસ ટકા કરવામાં આવ્યો છે. ઉદ્યોગપતિઓના ચૌદ પોઈન્ટ છપ્પન લાખ કરોડ રૂપિયા દેવા માફ કર્યા છે. ખેડૂતો આજે એના માટે આંદોલન કરી રહ્યા છે, તો શું ખોટું કરી રહ્યા છે? આ ઉપરાંત લટકામાં મોટી વાત એ છે કે ઉદ્યોગપતિઓના આ સરકારે ચોવીસ લાખ પંચાણું હજાર કરોડ રાઇટ ઓફ કર્યા છે. રાઇટ ઓફ એટલે શું? તો કે જે નાણાં મળવાની સંભાવના નથી તે. એટલે આના ઉપરથી સરકારની નીતિ સમજી શકાય છે કે ખેડૂત તરફી નીતિ સરકારની છે. જે આ દેશની અંદર પંચાવન કરોડ પરિવારો છે એમના તરફી નીતિ છે કે પાંચસો સાતસો ઉદ્યોગપતિઓ તરફી નીતિ છે. ઉદ્યોગપતિઓને ક્યાંય આંદોલન કરવા નથી જવું પડતું, તેમ છતાંય એમના કોર્પોરેટ ટેક્સ માફ થાય છે, ડાઉન થાય છે, ઓછા થાય છે, બત્રીસ ટકાથી બાવીસ ટકાએ આવે છે. ઉદ્યોગપતિઓને દેવા માફી માટે લડાઈ નથી કરવી પડતી, તેમ છતાંય ચૌદ લાખ છપ્પન હજાર કરોડ રૂપિયા માફ થાય છે અને ચોવીસ લાખ પંચાણું હજાર કરોડ રાઇટ ઓફ થાય છે. એની સામે ખેડૂતોના જે પંચાવન કરોડ પરિવારો છે એમણે પોતાના હક અને અધિકાર માટે, દેવા માફી માટે, એમએસપીનો કાયદો બનાવવા માટે સતત લડવું પડે છે. આ સાબિત કરે છે કે આ સરકારની નીતિ છે એ ખેડૂતોના ભોગે ઉદ્યોગપતિઓ તરફની નીતિ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.